2025માં આપણે એનજીઓ કરાવડાવ્યું. આ heart છે મારા મમ્મીની, એટલે આપણે રિઝલ્ટ તો સારું જ લઈને આવ્યા, બહુ જબરજસ્ત રિઝલ્ટ લાવ્યા. કેવું રિઝલ્ટ લાવ્યા જુઓ, અહીંયા 100% બ્લોક, 100% બ્લોક. ત્યાર પછી અહીંયા 90% બ્લોક આવી. આરસીએમાં એટલે કે આ બાજુ રાઈટ બાજુ કેટલું આવ્યું તો કે 100% બ્લોક આવ્યું અને 90% બ્લોક આવ્યું. ત્યાર પછી અહીંયા 90% બ્લોક આવ્યું, અહીંયા 90, એટલે કે એક્ઝેક્ટ જંકશન છે એ જંકશનની બાજુમાં બંને બાજુ 90-90% બ્લોક આવ્યું. મિત્રો સ્વાગત કરું છું આજના વિડીયોમાં. અને લાસ્ટ જે આપણા મુદ્દા હતા કે જે નગરપાલિકા દ્વારા પાણીમાં પક્ષીઓના ક્ષાર અને પીંછા, એ કબૂતર ગુજરી ગયું હતું અને એ કબૂતર પાઇપલાઇનની અંદર વયું ગયું હતું ને જેના લીધે ઘણાના ઘરની અંદર એ કબૂતરના પીંછા આવ્યા હતા, એમના પગ આવ્યા હતા અને ત્યાર પછી પાઇપલાઇન છે સાફ કરાવડાવી હતી અને જે પાણી છે એ ફરી પાછું પાણી અપાવડાવ્યું હતું, એવું કર્યું હતું. અને બીજો એક મુદ્દો હતો કે ભાઈ અકસ્માત સંભવિત ક્ષેત્ર બાયપાસ પર બેરિકેડ મુકાવડાવ્યા હતા અને જેની અંદર આપણે એવું કહ્યું પણ હતું કે ભાઈ બંને બાજુ આપણે એવા બોર્ડ મુકાવડાવી દેશું કે જેના લીધે કરી અને જે કોઈ વાહન આવે છે એ ત્યાં વાંચી શકે અને સરળતાથી એ વાહન પસાર કરી શકે સ્લો ગતિએ, જેથી કરીને કોઈ અકસ્માત ન થાય. બન્યું એવું કે ભાઈ આ પાછલા 10 દિવસની અંદર આપણે વિડીયો અપલોડ નહોતો કર્યો અને એ મુદ્દાઓ આપણે પેન્ડિંગ રાખ્યા. કારણ શું હતું મુદ્દા પેન્ડિંગ રાખવાનું અને શા માટે આપણે પાછલા 10 દિવસની અંદર વિડીયોઝ અપલોડ નથી કર્યા, કોઈ રીલ્સ અપલોડ નથી કર્યા અને કોઈ મુદ્દો નથી ઉઠાવ્યો? એનો મુખ્ય રીઝન એ કહી દઉં કે એમ તો પાછલા 2 મહિનાથી એક બાબતને હું ફેસ કરી રહ્યો, એમ તો ઘણા સમયથી ફેસ કરી રહ્યો હતો, પરંતુ આજે 4 દિવસ છે એ 4 દિવસ મેં ફેસ કર્યા છે. ઘણા બધા એવા પ્રકારના અનુભવ છે જે અનુભવ આજના વિડીયોમાં તમારી સાથે શેર કરવાનો છું. તમારા ઘરની અંદર પણ ક્યાંક આવો પ્રશ્ન ઊભો હોય, તમારા પરિવારની અંદર કોઈ મોટા વ્યક્તિઓને આવો ક્યાંક પ્રશ્ન ઊભો હોય ક્યાંક તંદુરસ્તીને લઈને, તો ખાસ ચેતવું એ ખૂબ જ જરૂરી છે. હાલતા અને ચાલતા ઘણા બધા એવા પ્રકારના આપણા શારીરિક જે પ્રોબ્લેમ્સ છે, જે શરીરને લઈને આપણી સમસ્યાઓ છે, સમસ્યાઓને આપણે ઘણી વખતે અનદેખી કરતા હોઈએ છીએ, જેના લીધે બને છે એવું કે એનું પરિણામ ગંભીર આપણે ભોગવવું પડે છે. જો કે જિંદગી અને મોત એ અલ્લાહના હાથમાં છે, ઈશ્વરના હાથમાં છે, પરંતુ સમય રહેતા સાવચેતી પણ એ આપણને આપણે ધ્યાને લેવી જોઈએ, એ ખાસ જરૂરી હોય છે. હવે ખરેખર સમગ્ર બાબત શું છે, કઈ બાબતોને હું ફેસ કરવાની વાત કરી રહ્યો છું, કઈ એવી સમસ્યા છે કે જે ગંભીર છે. આફ્ટર કોરોના એવું કહેવાય પણ છે અને ઘણા બધા એવા પ્રકારના ન્યૂઝ પણ આપણને મળ્યા છે કે ભાઈ આફ્ટર કોરોના વેક્સિન્સ લીધા પછી ઘણા લોકોને heart એટેકની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ વધી ગઈ છે.
મારા જે મમ્મી છે એમને પાછલા ઘણા સમયથી ચાલવામાં થાક લાગતો, શ્વાસ ચડી જતો. પરંતુ કહેવાય ને કે પર્ટિક્યુલર જો તમે વેમાં કામ ન કરો અથવા તો પર્ટિક્યુલર કોઈ એવા ડોક્ટર પાસે ન જાઓ અને સારા ડોક્ટરની જો સલાહ ન લ્યો તો ગંભીર પરિણામ આવી શકે છે, જે મેં પોતાએ પણ ફેસ કરી છે. બની શકે મારાથી કંઈક ભૂલ રહી ગઈ હોય અથવા ચૂક રહી ગઈ હોય. ઘણા સમયથી દવાઓ તો ઓલરેડી ચાલુ હતી જ, પરંતુ બન્યું શું તો કે પાછળના 2 મહિના પહેલા એવું બન્યું કે મારા મમ્મીને સાયલેન્ટ અટેક આવ્યો. સાયલેન્ટ અટેક એટલે કેવા પ્રકારનો અટેક હતો એ ખાસ જણાવી દઉં, એટલે તમને વધારે જે કંઈ પણ છે એ બધી જ બાબતો આજ તમે શીખવા જેવી છે, સમજવા જેવી છે. તમારો જે પરિવાર છે, પરિવારની અંદર જો સભ્યને આવું કંઈક થાય છે તો તાત્કાલિક ધોરણે તમારે પગલાં લેવા જોઈએ, સારા એવા તબીબની સારવાર તમારે કરી લેવી જોઈએ. અને આપણે આ પરિસ્થિતિમાંથી કઈ રીતે બહાર નીકળી શક્યા? પાછલા 2 મહિનાની અંદર, એટલે કે ગત 2 મહિનામાં એવું થયું કે મારા મમ્મીને સાયલેન્ટ પહેલે શ્વાસ ચડી જતો, થાક લાગતો, ત્યાર પછી બનતું એવું કે છાતીની અંદર બળતરા થવી, આવા બધા કંઈક સિમ્ટમ્સ એમને હતા. પરંતુ આપણી સૌથી પહેલા જે ડોક્ટરની દવા ચાલુ હતી એ ડોક્ટરે આપણને એવું સજેશન કર્યું કે તમારે એક વખત એનજીઓ કરાવડાવી લેવું જોઈએ. આપણને એવું થયું કે ભાઈ થોડાક સમય પછી 15-20 દિવસ પછી આપણે એનજીઓ કરાવડાવી લેશું, બરાબર? એટલે એનજીઓ કરાવડાવવા માટે કરી અને આપણે થોડોક સમય વેઇટ કર્યો, પરંતુ એક રાત એવી આવી કે એ રાત્રિ દરમિયાન મારા મમ્મીને છાતીની અંદર બળતરા થવાની શરૂ થઈ. એ બળતરા હવે આપણે ઘણી વખતે એવું સમજી લેતા હોઈએ છીએ કે ગેસ છે, એસિડિટી છે, આવા પ્રકારનું. આ આપણી પાસે અવેરનેસ નથી, એટલે બને છે એવું કે ક્યાંક મેજર અટેક આવે છે અને પછી આપણા હાથમાં કંઈ રહેતું નથી. હવે એ જે સાયલેન્ટ અટેક ચાલુ હતો રાત્રિ દરમિયાન, મોર્નિંગની અંદર અમે હોસ્પિટલની અંદર એડમિટ થયા અને ત્યાં અમે એનજીઓ કરાવડાવ્યો. એનજીઓ કરાવડાવ્યો એટલે ખબર પડી કે શરીરની અંદર જેમ ગાડીની અંદર એન્જિનમાં જો ઓઇલ મળવાનું બંધ થઈ જાય તો એન્જિન ચોંટી જાય, ગાડી બંધ પડી જાય. એવી જ રીતે આપણા શરીરની અંદર હૃદયમાંથી જો બ્લડ મળવાનું બંધ થઈ જાય તો એ હૃદય બંધ થઈ જાય અને એને આપણે કહીએ છીએ હુમલો અથવા તો અટેક. આ પરિસ્થિતિ મારે ત્યાં આવીને ઊભી થઈ એટલે ઓન the spot આપણે અહીંયા જુનાગઢ રિફર કર્યા. જુનાગઢ રિફર કર્યા અને એનજીઓ કર્યું. એનજીઓ કર્યું એટલે ખબર પડી, આ તમે બોર્ડ ઉપર જોવો છો ને એ એનજીઓ નો ચાર્ટ છે. આ તમે બોર્ડ ઉપર જોવો છો એ એનજીઓ નો ચાર્ટ છે. હવે અહીંયા શું બન્યું ખાસ, એનજીઓ કરાવડાવ્યું એટલે ખબર પડી આ ચાર્ટની અંદર 24/9/2025માં આપણે એનજીઓ કરાવડાવ્યું. આ heart છે.
મારા મમ્મીની એટલે આપણે રિઝલ્ટ તો સારું જ લઈને આવ્યા, બહુ જબરજસ્ત રિઝલ્ટ લાવ્યા. કેવું રિઝલ્ટ લાવ્યા જુઓ, અહીંયા 100% બ્લોક, 100% બ્લોક. ત્યાર પછી અહીંયા 90% બ્લોક આવી. RCA માં એટલે કે આ બાજુ રાઈટ બાજુ કેટલું આવ્યું? તો કે 100% બ્લોક આવ્યું અને 90% બ્લોક આવ્યું. ત્યાર પછી અહીંયા 90% બ્લોક આવ્યું, અહીંયા 90, એટલે કે એક્ઝેક્ટ જંકશન છે એ જંકશનની બાજુમાં બંને બાજુ 90-90% બ્લોક આવ્યું. અને થર્ડમાં અહીંયા 90% બ્લોક આવ્યું. એટલે રિઝલ્ટ બહુ જબરજસ્ત આવ્યા. અહીંયાથી જે બ્લડ છે એ બ્લડ જવાનું જ બંધ, બ્લડ જાતું જ નથી. અહીંયાથી છે એ માત્ર 10%. આ કેવું છે ખબર? મોટરની અંદર આપણે પાઇપલાઇન નાખી હોય અને પાઇપલાઇનની અંદર કેવી રીતે કચરો આવી જતો હોય, કચરો આવી જાય એટલે પાણીનો પ્રવાહ ઓછો કરી નાખે. સેમ સિચ્યુએશન આપણા હૃદયની અંદર એ જે પ્રવાહ છે બ્લડનો, એ બ્લડનો પ્રવાહ ઓછો કરી નાખ્યો. હવે કરવું તો કરવું શું? ખૂબ જ ચિંતામાં, તમે સમજી શકો છો કે કેવી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે. ડોક્ટરે ચલાવવાની ના પાડી દીધી, ચલાવવાનું થતું છે નહીં, કોઈ કામ કરવાનું થતું, જો કે કામ કરતા છે જ નહીં, પરંતુ કામ કરવાનું થતું નથી, કશું જ નહીં. જો બેડ પરથી ઊભું થવું હોય તો પણ એકનો સહારો લઈને ઊભું થવાનું, આવી પરિસ્થિતિ. હવે આ પરિસ્થિતિમાં ડોક્ટરે શું કહ્યું? તો કે ભાઈ અહીંયા આ જે નસો બ્લોક છે એની અંદર તમારે ફાઇનલ કરાવવું પડશે શું? તો કે બાયપાસ. શું કરાવવું પડશે? બાયપાસ. એટલે બાયપાસ માટેની સૌથી હાર્ડમાં હાર્ડ કોઈ જો સર્જરી હોય તો એ હૃદયની સર્જરી છે. પાછું મમ્મીને બીપી અને પ્લસ ડાયાબિટીસ, આ બંને. હવે કરવું તો કરવું શું? સમગ્ર ગુજરાતની અંદર લગભગ જગ્યાએ મેં મુલાકાત લીધી, મુલાકાત લઈને વાત જણાવી કે ભાઈ આ પ્રકારની પરિસ્થિતિ છે, સીડી બતાવી, આપણે આ ગ્રાફ બતાવ્યો, તો કીધું કે ભાઈ તમારે ફાઇનલી કરાવવું પડશે તો બાયપાસ કરાવવું પડશે. અને મમ્મીનું heart જે હતું એ 30 અને 35% પમ્પિંગ હતું. હવે પરિસ્થિતિ અતિ ગંભીર. 2 મહિના સુધી વેઇટ કર્યો, ઘણી જગ્યાએ ગયો, પ્રયત્ન કર્યો, પરંતુ જો પહેલા કોઈ તબીબે, પહેલા કોઈ જે તે ડોક્ટરે જેની પાસે ટ્રીટમેન્ટ ચાલુ હતી એ ડોક્ટરે જો પહેલા એનજીઓનું કહી દીધું હોત આજથી, કેમ કે આજકાલનું નહોતું આ, એ ઓછામાં ઓછા 5 વર્ષ પહેલાથી તો હોય તો જ આવું શક્ય બની શકે, આ રીતે બ્લોકેજ આવી શકે, નહીતર બ્લોકેજ ન આવે. એનજીઓનું જો મને ત્યારે સજેસ્ટ કર્યું હોત તો ત્યારે આપણે એનજીઓ કરાવડાવી લેત અને બની શકત કે એક જ નસ બ્લોક છે તો ત્યાંથી આપણે જે સ્ટેન્ડ છે સ્ટેન્ડ બેસાડીને એ હૃદય ચાલતું રહે. મેં કીધું ને, જિંદગી મોત અલ્લાહના હાથમાં છે, ઈશ્વરના હાથમાં છે, પરંતુ સાવચેતી આપણા હાથમાં છે. હવે શું બન્યું? તો કે કરવું તો કરવું શું?
ઘણા બધા ડોક્ટર પાસે ગયા, ડોક્ટર પાસે જઈને એમની મુલાકાત કરી, એમને વાત કરી, એણે કીધું કે ભાઈ ફાઇનલી તમારે બાયપાસ કરવું પડશે. અને મારું કોઈ પણ ભોગે બાયપાસ માટેનું મન માનતું હતું નહીં, ગમે તે થઈ જાય પણ બાયપાસ કરવાનું થતું નથી, કારણ કે સર્જરી છે બહુ હાર્ડ સર્જરી હોય છે. સુધરી જાય તો સુધરી જાય, બગડી જાય તો એમ કહેવાય ને ગુજરાતી ભાષામાં કે થેલીઓ લઈને પછી હોસ્પિટલના ધક્કા જ ખાવાના રહે, આવું બની શકે. ત્યાર પછીનો જે દુખાવો, ઘણા બધાએ બાયપાસ કરાવ્યું પણ છે, મમ્મીની બોડી થોડી હેવી પણ છે, એટલે બહુ ધ્યાનપૂર્વક કામ કરવાનું હતું, સાવચેતીપૂર્વક કામ કરવાનું હતું. પરંતુ અહીંયા આપણે એક મુલાકાત કરી એક ડોક્ટરની. એ ડોક્ટર સાથે મેં વાત કરી કે સાહેબ આવી પરિસ્થિતિ છે અને કોઈ પણ ભોગે બા માને એમ છે નહીં. એણે બનતો પ્રયત્ન કર્યો અને અમે એડમિટ થયા ક્યાં? તો કે જુનાગઢ અગત્ય હોસ્પિટલમાં. ક્યાં એડમિટ થયા? જુનાગઢ અગત્ય હોસ્પિટલમાં. અગત્ય હોસ્પિટલમાં મોરી સાહેબ સાથે અમારી વાત થઈ, વ્યોમ મોરી સાહેબ સાથે. એમણે છેલ્લે એમણે પણ આપણને બાયપાસનું જ સજેસ્ટ આપ્યું હતું કે ભાઈ તમારે બાયપાસ જ કરાવવું પડશે, પરંતુ આપણી કોઈ ઈચ્છા હતી જ નહીં બાયપાસ કરાવડાવવાની. એમણે કીધું હું પ્રયત્ન કરી આપું. કીધું સાહેબ તમે પ્રયત્ન કરી દો, જેટલું પણ શક્ય બને એટલું તમારાથી બનતી પ્રોસેસ કરો, અને જો શક્ય હશે અને ઈશ્વરે જિંદગી આપી હશે તો નહીં વાંધો આવે, નહીતર તો પછી જે હશે એ જોયું જવાય છે. અને એમણે શરૂઆત કરી તો ફર્સ્ટ ડે, પેલી એટલે કે શુક્રવારે, ગત શુક્રવારે અહીંયાની આ જે નસ બ્લોક હતી જે મેં અગાઉ બતાવી, આ નસ જે બ્લોક હતી એ નસની અંદરથી જેટલો પણ ચૂનો હતો એ તમામ ચૂનો એણે સાફ કર્યો. સાફ કરીને ત્યાંથી એણે બ્લડ ચાલુ કરવાનો પ્રયત્ન કર્યો, એટલે આ પહેલું એક આપણું સક્સેસ ગયું. ત્યાર પછીના એક દિવસ પછી આપણે અહીંયા જે જંકશન છે, આ જંકશનની પાસે જે સ્ટેન્ડ મુકાવડાવવાના હતા એ સ્ટેન્ડ મુકાવડાવ્યા. એટલે ટોટલ 1, 2 અને 3 સ્ટેન્ડ મુકાવડાવ્યા. જો અહીંયા આપેલું છે, બરાબર? જો અહીંયા આ એક શેફાયર, શેફાયર અને શેફાયર, આ 3 સ્ટેન્ડ મુકાવડાવ્યા અને અમે ફરી પાછા ઘરે પરત થયા. ખરેખર આ મોરી સાહેબ, વ્યોમ મોરી સાહેબ અગત્ય હોસ્પિટલને ધન્યવાદ છે. હું અહીંયા કોઈનું માર્કેટિંગ નથી કરતો, અહીંયા એમ કહેવાય ને કે માત્ર મને સારું લાગ્યું છે, એનું કાર્ય મને ગમ્યું છે, એમણે જે કર્યું છે એ કાબિલે તારીફ છે. કેમ કે સમગ્ર ગુજરાતની અંદર ક્યાંય પણ પૂછાવડાવ્યું હતું, તમામ જગ્યાએ મને ના પાડી હતી, પરંતુ આ સાહેબે એમણે પોતાએ રિસ્ક લઈ અને મને ધ્યાનમાં રાખીને, બાને પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એમણે જે કામ કર્યું છે એ ખરેખર કાબિલે તારીફ છે. અત્યારે આજ થયા છે ટોટલ 5 દિવસ, અને 5 દિવસની અંદર આ કરાવડાવ્યા પછી કોઈ પ્રકારનો કશો જ વાંધો નથી. જે શ્વાસ, મમ્મી 2 ડગલા ચાલે તો એમને શ્વાસ ચડી જાય, થાક લાગે, ત્યાર પછી એવું બને કે એ હાંફી રહે, પરસેવે રેપઝેપ થઈ જાય, આવી પરિસ્થિતિઓ ઊભી થતી. આજ બા એટલે કે મારા મમ્મી બિંદાસ ચાલે છે, બહાર અવર જવર કરી શકે છે. એમને પહેલેનો જે પ્રોબ્લેમ હતો એ તમામ પ્રોબ્લેમ નીકળી ગયો છે. આપણે ઘણી વખતે મેં આ ચૂક મૂકી છે, તમે ન મૂકતા, એટલા માટે કરીને આજ હું તમારી સમક્ષ આ વિડીયો રજૂ કરું છું કે શા માટે 10 દિવસ સુધી આપણે વિડીયો નહોતા મૂકી શક્યા, કોઈ મુદ્દો નહોતો ઉઠાવી શક્યા. હવે આપણે રેગ્યુલર મુદ્દા આવશે, રેગ્યુલર આપણા વિડીયો ચાલુ રહેશે. ચેનલ પર નવા છો સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો, શેર કરી દો. મારા અનુભવ પણ હું તમારી સાથે શેર કરીશ કે આવી પરિસ્થિતિઓ બને છે. અને અહીંયા તમે જોઈ શકો છો આ પ્રકારે આ 3 સ્ટેન્ડિંગ આપણે કર્યા છે. એટલે ખરેખર આ જે AGATSYA HOSPITAL છે વ્યોમ મોરી સાહેબનો, એનું ખરેખર કાબિલે તારીફ છે. અને બીજા એક ડોક્ટરનું નામ લઉં તો આપણે માંગરોળની અંદર સાગર ગરચર સાહેબ, કે જેમણે ખરેખર રાત્રિ દરમિયાન 4 વાગ્યે પણ મારો ફોન ગયો છે તો એમણે રિસીવ કર્યો છે, મને સંતોષકારક જવાબ આપ્યો છે. જ્યાં જ્યાં મને આવશ્યકતા ઊભી થઈ છે ત્યાં ત્યાં એમણે, જો કે બધા જ દર્દી સાથેનો વ્યવહાર એમનો બહુ કાબિલે તારીફ હોય છે. અને જો તમારા ઘરની અંદર ક્યાંય તમારા પરિવારમાં કોઈ વયોવૃદ્ધ વ્યક્તિ, તમારા બા હોય, તમારા બાપુજી હોય, તમારા દાદા દાદી, નાના નાની કોઈ પણ હોય, અને જો એમને ક્યાંક ચાલવામાં થાક લાગે છે, ચાલવામાં શ્વાસ ચડે છે, ચાલવાની અંદર એમને ક્યાંક ચક્કર આવે છે, અથવા તો એમને ક્યાંક એવી પરિસ્થિતિ જણાય છે, તો ત્વરિત ધોરણે સારા તબીબ પાસે જઈ અને એમની સારા ડોક્ટર પાસે જઈ અને એમની પરફેક્ટ નિદાન કરાવો કે ખરેખર આ પ્રશ્ન કેનાથી ઊભો થયો છે. ટીએમટી કરાવડાવ્યા, ઇકો કરાવડાવ્યા, ઘણું બધું, પણ કશું જ આવતું નહોતું. અહીંયા ડાયરેક્ટ એનજીઓની અંદર એટલી મલ્ટિપલ નસો બ્લોક આવી હતી. એટલે શક્ય હોય તો સારા એવા ડોક્ટરની મુલાકાત લઈ અને એક વખત ટ્રીટમેન્ટ કરાવી લેવી. એનજીઓમાં બીવાનું નથી હોતું, બરાબર? તમને ખ્યાલ જ છે, ઘણા બધા યુટ્યુબની અંદર વિડીયોઝ છે, ઘણા બધા શોર્ટ્સ છે, તમે જોઈ શકો છો. પરંતુ તમને એવું લાગે કે ક્યાંક આવી પરિસ્થિતિ છે તો એક વખત સારા ડોક્ટરની, હું તો એવું સજેસ્ટ કરું છું કે એક વખત અગત્યની અંદર જઈ અને મોરી સાહેબને મળી અને એમની પાસે પરફેક્ટ કાર્ડિયોલોજિસ્ટ હોય ને, જે કાર્ડિયાક હોય એ જ આ કરી શકે, બરાબર છે? એટલે એક કાર્ડિયોલોજિસ્ટની મુલાકાત કરી અને એમની પાસે સારી એવી ટ્રીટમેન્ટ કરાવડાવી લેવી, જેથી કરીને ક્યાંય એવું ન બને કે આ જે નસો છે આવા પ્રકારનું રિઝલ્ટ ક્યાંય તમારા પરિવારની અંદર આવે. અને ખાસ સાવચેતી રાખજો, વિડીયોને શક્ય બને એટલું શેર કરજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ધન્યવાદ.